કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો? હું આપનો દોસ્ત ઘનશ્યામ રાઠોડ. આજે આપને નવી નવી જે આપણી આગળ જે વેરાયટીઓ આવી છે એના વિશે વાત કરવાનો છું અને એ બતાવવાનો છું. એ પહેલાં આપણે એક નજર કરશું આ કાપડ અને કલર ઉપર. આપ જોઈ શકો છો આ વેટલેસ પેડિંગ કપડું છે. એમની કલર રેન્જ પણ આપ જોઈ શકો છો. કલરની વાત કરીએ તો 6 કલર આવશે એક ડિઝાઇનની અંદર, અને કલર જે છે તે આપણા ગુજરાતની અંદર જે બધા ચાલે એ જ બધા કલર છે, એ જ કાપડ છે. અને ડિઝાઇનની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે ડિઝાઇન પણ એકદમ બારીક ડિઝાઇન હશે, નાની ડિઝાઇન હશે. આપ જોઈ શકો છો. આ બાજુ બતાવો કે જેની અંદર આપ જોઈ શકો છો કે પૂરી જે બધી સાડી છે એની અંદર કલર રેન્જની વાત કરીએ તો ગુજરાતની અંદર જે હાલે એ જ બધા કલરને એ જ ડિઝાઇનો છે. હવે થોડી હેવી સાડી વિશે વાત કરીએ તો હેવી સાડીની અંદર આપણે જોઈએ તો આ જે હું તમને બતાવું છું એ એકદમ સ્મૂથ કપડું આપશે અને એકદમ આને રાગા કપડું કહેવામાં આવે છે કે જે તમે ડિઝાઇન જોઈ શકો છો કે પત્તીવાળી ડિઝાઇન અને આ પલ્લુ આવશે. અને જે સિમ્પલ અને સોબર જે કપડું પહેરવામાં કોઈ દિવસ થાક નથી લાગતો, શરીરને ચોંટીને રહે છે. તો વેપારી મિત્રોને હું જણાવવા માગું છું કે આ કાપડ જે છે તમે એક વખત એક સેટ બે સેટ લઈ અને જોઈ શકો છો. એની અંદર કલરની વાત કરીએ તો આ ઇંગ્લિશ ટાઈપની અંદર જે બધા નવા કલરો આવ્યા છે એ ટાઈપના કલરો રહેશે. પણ કલર જે હોય તે મેં તમને કીધું એ રીતે કે ગુજરાતમાં જે આપણે હાલે એ જ બધા કલર રહેવાના છે. આ જે છે તે રાગા, આ એકદમ સ્મૂથ અને વજનવાળું અને સારું કપડું રહેશે. બીજી જે વાત કરીએ તે એમ્બોસ જે જરી છે, જરીનો પટ્ટો છે એ રહેશે. આપ જોઈ શકો છો. આ જે છે, ચાલો એક સાડી આની અંદર હું આપને ઓપન કરીને બતાવીશ, કારણ કે આની અંદર જે કાપડની વાત કરી છે એ કાપડ એકદમ સ્મૂથ અને કૂણું કાપડ રહેશે અને ડિઝાઇન પલ્લુવાળી ડિઝાઇન આવશે, ઝીણી ડિઝાઇન આવશે. અને આ વિસ્કોસ બોર્ડર જે છે, જરી બોર્ડર, એમ્બોસ જરીની જે બોર્ડર રહેશે, આપ જોઈ શકો છો. અને એની અંદર જે કલરની વાત કરીએ તો કલર જે છે તે આપણા ગુજરાતમાં જે હાલે એ જ બધા કલર રહેશે. આપ જોઈ શકો છો આ 6 કલર છે. 6 એ 6 કલર જે છે તે આપણે ટોટલ ગુજરાતી ટેસ્ટની અંદર જે છે ચાલે એ જ બધા કલર છે. તો એક વખત જરૂરથી આજે અત્યારે આપણી આગળ જે નવી આઈટમ આવી છે એક વખત એક એક બબ્બે સેટ બધામાં જે આ ડિઝાઇનો આવી છે તેમાં મગાવી જુઓ, કારણ કે આ વસ્તુ ઊભી રહી એવી નથી. અને અત્યારે લગ્નગાળાની સિઝન છે, તો લગ્નગાળાની સિઝનમાં લેવા દેવામાં પણ આ હાલશે, બધામાં ચાલશે. અને બીજી વાત કરીએ તો હવે બધી સાડી ઓપન કરશું તો ટાઈમ ઘણો બધો લાગશે. જે રીતે મેં આપને વાત કરી હતી, આ જે છે તે જેકાર્ડ બોર્ડરની અંદર છે, એની અંદર પણ આ રીતે આપ બતાવી શકો છો કે આ રીતે કલર આવશે. અને એક સાડી હું આપને ઓપન કરીને બતાવું તો આપ જોઈ શકો છો પલ્લુવાળી ડિઝાઇન આવશે અને કાપડ પણ એકદમ સ્મૂથ ને સારું હળવું કપડું રહેશે અને આ જેકાર્ડ બોર્ડર રહેશે. એની અંદર કલરની વાત કરીએ તો 6નું કલર મેચિંગ રહેશે. ડિઝાઇનની વાત કરીએ તો ઘણી બધી નવી નવી ડિઝાઇનો આપણને આમાં મળી જશે. અને આ જે છે તે એમનું બ્લાઉઝ છે, પન્નો પૂરો રહેશે. અને કટની વાત કરીએ તો 6.30નું પૂરું કટ રહેશે. અને આ બધા એના કલરો છે. બીજી વાત કરીએ તો હમણાં દોરા ધાગાવાળી જે આ ડિઝાઇન છે એ પણ સારી ચાલે છે. કોટન ટાઈપનું એની ઉપર રહેશે. અને કલર મેચિંગની વાત કરીએ તો બબ્બે કલર આની અંદર આવતા હોય છે. અને હેવી સાડી છે, થોડી સારી છે. આપ જોઈ શકો છો કે આ જે સાડી છે એની અંદર આભલા પણ છે, દોરા વર્ક છે, લટકણ છે. અને ડિઝાઇનની વાત કરીએ તો પાલવવાળી ડિઝાઇન આવશે. જુઓ, આપ જોઈ શકો છો, એકદમ મસ્ત ડિઝાઇન છે. આ તમારે સાબની અંદર મૂકવાની હોય અથવા તો સાબમાં લઈ જતા હોય અથવા તો લેવા દેવામાં કે હેવી સાડીની અંદર આ વપરાય છે. અને આ જે છે તેની અંદર આભલા આવશે. અને વાત કરીએ બ્લાઉઝની તો આ એમનું બ્લાઉઝ રહેશે અને ડિજિટલ જેવી પ્રિન્ટ રહેશે. આની અંદર કલરની વાત કરીએ તો આ ઘણા બધા કલરો આપણને મળી જશે. આમને સામને બે કલર હોય છે. આપ જોઈ શકો છો કે બાટિક ડિઝાઇનની અંદર એક આ કલર આવશે, એક આ આવશે. આપણને એક એક જોતો હોય તો એક એક કલર પણ મળી જશે. ઘણી બધી ડિઝાઇનો આવશે, ઘણા બધા કલરો આવશે અને એકદમ નવી વેરાયટી છે કે જે અત્યારે લગ્ન પ્રસંગની અંદર ચાલે. અને બીજી જે શિરોસ્કીવાળી જે આઈટમ છે જેની અંદર વર્ક આવશે અને શિરોસ્કી પણ આવશે, એવી એક હું આપને એક આઈટમ બતાવું. અને આની અંદર બે આવશે. એક કલર મેચિંગની વાત કરીએ તો એક આ લાઇટમાં છે અને એક ડાર્કમાં આવશે. બે પ્રકારનો આવશે એક ડિઝાઇનની અંદર. જુઓ, આપ જોઈ શકો છો આ બધા જે છે તે કલર છે. એક સાડી હું તમને ઓપન કરીને બતાવું તો આ જોઈ શકો છો, આ પેલું છે તેમનું વર્ક છે, સિરોઝકીનું કામ કરેલું છે. તો એક સાડી હું આપને ખોલીને બતાવું. અને વેટલેસ કાપડ, જે કૂણું કાપડ આવે છે એકદમ, એની ઉપર કામ કરેલું હોય છે. જુઓ, આ જે છે, એક મિનિટ, આ ઊંધી સાડી થાય છે, થોડીક આમ ફેરવીને સીધી કરીને બતાવો. જુઓ, આ બુટ્ટા છે, એની અંદર સિરોઝકી અને વર્ક બંને આવશે અને સમોસા બોર્ડર, લેસ પટ્ટી જે છે તે સમોસા બોર્ડર આવશે. તો આની અંદર પણ બ્લાઉઝની વાત કરીએ તો આનું જે રનિંગ બ્લાઉઝ આવે છે તે બ્લાઉઝ રહેશે અને ઠેઠ સુધી નીચે કલર છે. હવે થોડી બીજી અલગ વાત કરીએ તો કોટન બેઝ ઉપર જે છે એની અંદર ડિજિટલ પ્રિન્ટ છે. ડિજિટલ પ્રિન્ટ આપ જોઈ શકો છો. આની અંદર પણ અલગ અલગ કલર મેચિંગ આવતા હોય છે. ઘણા બધા ડિઝાઇનો છે, ઘણા બધા બંડલ પડ્યા છે, પણ સમયના અભાવને કારણે આપણે બધા જ બંડલ નહીં બતાવી શકીએ. એકાદ સાડી ખોલીને બતાવીએ. આની અંદર લટકણ આવશે, આ પલ્લુવાળી ડિઝાઇન છે અને કટ જે છે તે કટની વાત કરી તે 6.30નું કટ રહેશે. બીજી નેક્સ્ટ વેરાયટીની આપણે વાત કરીએ તો આપ જોઈ શકો છો કે આની અંદર જે લગડી પટ્ટો આવે એ ટાઈપનો પટ્ટો છે અને આ જે છે તમને દેખાય છે તે વર્ક આવશે, આપ જોઈ શકો છો. અને આપણે આ ફોટાની અંદર બતાવો એટલે આ રીતે ડિઝાઇન આવશે. એની અંદર કલરની વાત કરીએ તો 6 કલર આવશે અને આ જે છે તે એકદમ હેવી સાડી છે. તો આપ જે મેં તમને વાત કરી છે વેપારી ભાઈઓ, કલર અને કાપડની તો આપણે ત્યાં વાત તમારે જોવું પડે એવું છે જ નહીં, કારણ કે કલર જે છે તે આપણે ગુજરાતમાં હાલે એવા જ બધા કલર આવશે. તો આ એક સાડી હું આપને ઓપન કરીને બતાવું તો આપ જોઈ શકો છો. આ એમના લટકણ જુઓ, લગડી પટ્ટો જુઓ, એકદમ મસ્ત. અને અમારી દુકાનની જે આ ભારેમાં ભારી સાડી છે તે છે, કારણ કે આની અંદર જે આપ જોઈ શકો છો કે આ જે છે એકદમ ઝૂમ કરીને થોડું બતાવજો. આ જે એમ્બોઝ જરી જેવું દેખાય છે વર્ક છે. અને કાપડની વાત કરીએ તો એકદમ સ્મૂથ અને મુલાયમ કપડું રહેશે. અને બ્લાઉઝની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે આ એમનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝની અંદર પણ આ ટાઈપનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ પેટર્નની ડિઝાઇન આપેલી છે. તો આની અંદર 6 કલર મેચિંગ છે. અને ડિઝાઇનની વાત કરીએ તો આની અંદર ઘણી બધી ડિઝાઇનો પણ મળશે. આ બધા એમના કલર મેચિંગ છે. એની પછી હવે બીજી નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો એ પણ આ છે એક આભલાવાળી, જેની અંદર ફોઇલ પણ આવશે, આભલા પણ આવશે. અને કાપડની વાત કરીએ તો મચકલી જે કપડું આવે છે એના ઉપર આ આવશે. આપ જોઈ શકો છો, સરસ મજાની બારીક ડિઝાઇન છે. એક સાડી હું આની અંદર પણ આપને ઓપન કરીને બતાવું તો આપ જોઈ શકો છો કે કલર અને કાપડ એ જોવા પણ છે જ નહીં. આપ જોઈ શકો છો આ ફોઇલ આવશે, આભલા આવશે, પ્લસ આ જે છે તે પાઇપિંગ આવશે. અને આ છે તે એમનું બ્લાઉઝ છે અને આ એમની ડિઝાઇન છે. અને આ જે છે તે બધા એમના કલર છે. બીજી નેક્સ્ટ વેરાયટીની આપણે વાત કરીએ તો આ જે છે તે વર્કવાળી છે. આ રીતે આખી સાડી ખોલશું તો જ આમાં ખ્યાલ આવશે કે કઈ ટાઈપની સાડી છે. આપ જોઈ શકો છો કે આ ટાઈપનું વર્ક આવશે અને પોસ્ટરની અંદર આપ બતાવો કે આની અંદર આભલા અને આ પ્રકારનું વર્ક આવશે. તો આ સાડી પણ આપણે એક ઓપન કરીને જોઈએ તો આ રીતનો કલર કોન્સેપ્ટ રહેશે અને ઝાલર આવશે.
આપ જોઈ શકો છો, નીચે જે બોર્ડર છે એના ઉપર એ વર્ક છે, આભલા છે ને ઝાલર છે. અને બ્લાઉઝની વાત કરીએ તો સેમ બ્લાઉઝ રહેશે આની અંદર, કે જે એકદમ મેચિંગ રહે ટાઈપનું છે. આ ઊંધું બ્લાઉઝ છે, આ રીતે સીતું છે, તો આપ જોઈ શકો છો. એની અંદર કલરની વાત કરીએ તો આ 1, 2, 3, 4, 5 ને 6 કલર રહેશે. મહેંદી, ગ્રીન, મરૂન, રેડ ને બ્લુ. તો હવે બીજી નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો આ પણ આભલાવાળી છે, જે શિબોરીની અંદર જે આવે છે તે શિબોરી ટાઈપની અંદર આભલા આવ્યા છે. એ પણ અત્યારે રનિંગ આઇટમ છે, એ પણ હાલે છે. આપ એની અંદર કલર રેન્જ પણ જોઈ શકો છો. અને એ વર્ક પણ જે આપણે પહેલાંમાં જોયું એ ટાઈપનું આમાં વર્ક રહેલું હોય છે, જોઈ શકો છો. આની પછી બીજી નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો આ છે ઝૂલા, જેને પશ્મિના કહે છે. આ પણ હમણાં થોડા ટાઈમથી સારું હાલે છે. અને એની અંદર ડિઝાઇનની વાત કરીએ તો ઘણી બધી ડિઝાઇનો આપણને મળી જશે. આપ જોઈ શકો છો. આને ઝૂલા પણ કહેવામાં આવે છે, પશ્મિના કહેવામાં આવે છે. તો આપણને આ ઓપન કરીને બતાવું તો આ પલ્લુવાળી ડિઝાઇન આવશે. અને કટની વાત કરું તો 6.30નું પૂરું કટ રહેશે. અને આની અંદર આ 4 લટકણ રહેશે, જેની અંદર આભલા આવશે અને ફોઇલ, જરી ફોઇલ આવશે. અને બ્લાઉઝની વાત કરીએ તો પૂરું લેન્થ સાથે બ્લાઉઝ રહેશે. તો હેવી સાડીઓ જો આપને જોતી હોય, લેવા દેવા માટે, જો વેચવા માટે જોતી હોય તો એ બધી સાડીઓ આપણને મળી જશે. પણ મહેરબાની કરીને હજી એક વખત કહું છું કે છૂટકની અંદર સિંગલ પીસ એક ડઝન કે બે ડઝન, 5-10 સાડી કે એવી રીતે નથી આપતા. તો મહેરબાની કરી અને છૂટકવાળા, આ તમારો પ્રેમ છે એ સ્વીકાર્ય છે, પણ મહેરબાની કરી મેસેજ કે ફોન ના કરતા, કારણ કે જેને લેવાની છે એ રહી જાય છે અને જે સ્ટાફના છોકરાઓ છે તે છૂટકવાળાને પહેલાં નાખતા હોય, પછી છેલ્લે એમ કહે કે અમારે તો એક સાડી જોતી કે એક ડઝન જોતું, તો ટાઈમ થોડો બરબાદ થાય છે. અને સમયની વાત કરીએ તો જાહેર રજાની અંદર માર્કેટ પૂરું બંધ રહેતું હોય છે અને રવિવારને દિવસે પણ પૂરું માર્કેટ સંપૂર્ણ રૂપથી બંધ રહેતું હોય છે. તો બને ત્યાં સુધી રવિવારે ફોન ના કરવો, મેસેજ ના કરવો, કારણ કે કરશો તો જવાબ લગભગ નહીં આપી શકીએ. અને દિવસે વાત કરીએ તો 10 વાગે દુકાન ઓપન થાય, ખુલે છે, તો 10 વાગે ફોન રિસીવ થશે. હા, એવું છે કે કદાચ કોઈ નવા વેપારી હોય, ગામડેથી આવતા હોય તો જરૂરથી ફોન કરજો, કારણ કે એમણે જોયું ન હોય તો એમને લેવા પણ જઈશું અને તો એ ફોન કરજો. અને 10થી 5 વાગ્યા સુધી બને ત્યાં સુધી ફોન કરજો. અને આગળના વિડીયોમાં જે તમે પ્રેમ આપ્યો છે એ પ્રેમ દેતા રહેજો. ધન્યવાદ.